તો દેખાતો નહીં, હવે મને જવા બરાબરની ધ્યાન આવે ને પછી એને વાત. હવે કમાવું તેટલો કમાઈ ગયો છું, હવે મારે બોડીગાર્ડ રાખવો જ પડશે. એક તો જોવે જ બોડીગાર્ડ હારી નાખી પાછા ભમન જતા રે તો ઘણા મર્ડર કરે, ઘણો રૂપિયો કમાનો. હવે બોડીગાર્ડ સિવાય મેં નહીં આવે, ગમે કેમ બોડીગાર્ડ તો જોવે જ. એ
ઓ સંગાથી વાલા મારે કોઈ નથી. આ ચી વળી હાથમાં સરી લઈને વળ્યો છે? લોહી લોહી છે સરી તો. સાઈડ મારીને હેડવા ગયા.
એ એ છોટા કે ન્યા હશે તો
હું તો તમને નહીં તાકતો.
ચાચો તો મા હમો
હું એવો કહેતો કે સરી સારી છે એવો જ બોલ્યો, હું બોલ્યો નથી એવો તાતો જ તો.
સરી હારી છે. જો દોસ્ત બોલે ને તો પેટમાં ખૂટી થાય ને બોલે જતા જતા છોકરા જતા જતા હોય હવે પાછા.
નહીં બોલ્યો, નહીં બોલ્યો. હા
હે હવે આયો અમે પેલા જાય તો વળી પાડી જાય તો વળી માર નામ આવશે કે આયો મદદ કરીને જતો રહ્યો. મને ઓછો ના આવવા દે પેલો.
લ્યા, અરે કોક નવા જૂનું કરીને આવ્યો છે. આ નજીકમાં કનું ઘર છે જોવા જવું પડશે. સરી લોહીવાળી છે, કર્યો છે તો ખૂન અને તાજો તરતનો છે, એટલે કદીક જીવતો હોય ને તો મેળ પડી જાય. મને જવા દે.
હા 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 હા.
દસુભા, દસુભા, શું છે તમને?
હા, કોકે સરી સોડી છે?
એવું પેલા કહેતા હતા ને કે હું લુખ્ખો દાદો છું અને સરી પાસે લાલ છોડ હતી.
હું હોઈ ગયો, સરી સોડી ના રહ્યો.
એવું આ લુખે દાદે સોરી છે.
હા, ફેલ થઈ ગયો.
ઉભા રહેજો હો, હું તમને બસાઈ લ્યું હો.
હા હા
પડ્યા રહેજો. બરોબર. હા, હવે છે ને હું દેશી કોક દવા કરું તઈ પડ્યા રહો. હવે ઘણું બાજુ નથી સોડ્યું છે, પણ સાઈડમાં અડી ગયું છે કે નહીં પછી મટી જાય હો. આમ કોક લાવું, ફટોફટ દવા કરવી છે અને એને હવે હાજર તો કરવા પડશે ગમે તે કરી. હવે પડ્યા રહે તો કડી મટી જાય હો.
હે તો કડીક પડ્યા તું મટી જાય. હવે ઠર્યું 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 ઠર્યું. હા, રેડી થઈ ગયો. હવે કડીક પડ્યા રહે, શાંતિ છે. બસ હવે ના ઉડડો, થઈ જાય. હમું બસ થઈ ગયું, ઠર્યું.
ઠર્યો થાય.
સારું તો પડ્યા રહો. હવે કયો હતો?
મને ખબર નહીં ચિયો સોડી દાદરા હોઈ ગયો તો ચિયો હતો આ.
એ હતો મેં ઓળખ્યો છે.
હા,
પેલા લુખો દાદા રહ્યા ને, હવે હીરા છોડી ગયા છે.
લુખો દાદા, લુખો.
હા હા, લે અસલ થઈ જાય, ચિંતા ના કરો, હું બેઠો છું ને.
અરે મને લુખો દાદા.
હવે લુખે દાદે હા મટી જાય. હવે છોડવા જવું છે પાછું ચમ?
હા, લુખો દાદા.
હોવે હોવે, એ તો હમું થઈ જાય પછી વાત હો.
હા હા.
હા, ઊંઘો પર આવે ઘડી. હા, લુખા દાદાનું હવે કોક કરવું પડશે. આ દસુપાને કર્યું, કાલ બીજા કોકને કરે, મને કરે, એટલે એનું કોક કરવું પડશે. હવે ઓની હોમે કોક તો કરવું જ પડશે મારે.
હા, હવે પૈસા તો ઘણા કમાયા, મદર ઘણા કર્યો, પણ ના હોય તો હવે એક બોડીગાર્ડ મારે લાવો ને, શાંતિ થઈ જાય. પેલો બોડીગાર્ડને ફોન કરવા જાય આવે તો એક નંબર છે. લો, આ તો અત્યારે જ ના હતા તો તરત આવ ને, મંચી ભમાઈ નો છે આપણે હોય.
બોલો. બસ ઘરે જ હતો. એવું આવું હેડો, મારે કાલે આવવાનું હતું પણ ટાઈમ નતો એટલે અત્યારે આવું છું હો.
હા હા હા, નો તો તરત આવો તો આવ્યો.
એ આવું,
અને બંદૂક લેતા આવજો તમારી.
સારું સારું લેતો આવ્યો.
હો, એ આનો આવો.
એ હા હા,
હા,
મારે તાત્કાલિક જવું પડશે ને લુખા ડોનને મારી જરૂર પડી છે, એટલે મારે તાત્કાલિક જવું પડશે. આર્યું જ ઘર છે લુખા ડોનનું ઘર તો ઓફિસ આરી જ લાગે છે.
અહીંયા અરે તો હજી ચેતા કઈ ના આવ્યો, કઈ ના હું તો વાત જોઈને બેઠો, લાવજો ફોન કરું. હાલો, અને આ ચેતના ફટોફટ આવી કે ઓફિસે?
બોલો બોલો. આયો આયો, આ તમારા દરવાજામાં આવી ગયો છું.
હા, તો ફટોફટ તાર કોમ છે હવે.
હા આયો.
હા, ઓકે.
હા
હવે મદદ તો ઘણા કહીએ ના તો હવે થોડો આરામ કરવા દે, તો બોડીગાર્ડ આવે ને એટલે કરા. આ અહીંયા પહોંચો જાય છે આ.
લુખા દાદા
શું શું લે?
ચમ પડતા છે?
અરે હું તો પડી ગયો છું, તો પડ્યો તો તો પડી ગયો નહીં કહેતો ને, તો પડી ગયો તો.
અરે પડી ગયા હતા એટલે કહું છું. હાર હું પડી ગયો હતો
અરે ના બંદૂક ના મને જ તો મારો બોડીગાર્ડ કરી કે રવો ખાય.
તો હું તો બોડી કાર્ડ તો હું છું, પણ તમે બંદૂક તો લીધી હતી.
એ તો બંદૂક તો તારે ના રખાય, તાર તો હારી રખાય સહી.
હારું હા,
હો જો પાછો બોડીગાર્ડ થઈને વધારે બોલે તો ગોળી જાય તને
મારી બંદૂક ને મને ને મને
તાને પછી આ તો તને વાગે નાખી ના કાઢ્યો હોય.
હારું
હા આ એમ જોઈ બી. હવે મારે બોડીગાર્ડની જરૂર છે. બોલ તારે આવું ને તો બે જાવ, બે તને વાત કરું. બોલ તારે શું કેવું છે? રહેવું છે? બોલ બોડીગાર્ડનો શોપ છે તો
રહેવું તો છે. હુએ હુએ છું ને તમારા જેવો જ છું.
મારા જેવો જ છે ને, ગમે અહીંયા આવે ને પમાઈ જ જવાનું.
હા હા, સારું પમાઈ નાખ્યું.
કેમ કે આખા ગામમાં રાત ચાલે લુખ્ખા ડોનનું કોઈ વાગે આમ લોબીને કઈ કે તો જોજે એટલું.
સારું, એ ઓગળી લોબી કલ છે એની હું કાપી નાખ્યું.
હા હા કાપી નાખ ના તો હારી સારી હારી રાખ કે કાપી નાખજે તો તાર.
હા સારું સારું,
હા એ સારી કાને મદદ કરે, પણ હવે તો હારી લાવી છે ને આને મદદ કરવાની.
એવું.
આજે જોઈ રહેશે ત્યાંની પછી એ તો નહીં જ હોય ના નહીં તો મારે આવીને જો ત્યાં તો મને વાગે છે તો હારી રાખ.
હા, શેર લોહી છે તોતા જ નહીં. હે
હવે આની મને તને હારી નહીં હાલ લાગશે એ રીતે તારા જે આજે પણ મારી જવાનું.
સારું લ્યો, હું સારું સારું.
હો
બા તમને મટી ગયું?
હા, હમણાં આપણે હાજર નતા નહીં, આ બધું કેવું પડ્યું છે
હા, પણ તમને દવાખાને હું લઈ ગયો ને આ કેટલું
એ મારે ચીવો છોડી ગયો એ જ ખબર નથી.
એ હવે તો રોમ જાણ ના ખબર નહીં પડી, પણ એ તો આપણે ખબર પડશે પડશે કેટલા.
આ આજે ખબર ચો પડી આપણે? હા, પડે નહીં, છોડવો જ નહીં.
હા ના કજીએ છોડો, આ જો ચેવું લઈને ફરું છે આ.
ઓય હા, હેડે એવું જ છે, એને છોડ.
હા ચેવું લઈને ફરું.
દસુભા,
કેમ છે?
આવરા હોમતા ભા,
શું કરો છો?
આમ તો આયા છે. આ હમણાં તો હાજર નતા અમે, બધો વાડામાં ખરાબ પડ્યું હતું.
હા, એવું એમ?
હા, બધા હમું કરે વાય.
શું કરો છો ભાઈ?
હમણાં બાર બાન કોક સરી છોડી જતો રહ્યો.
અને આ શું બોચ્યું છે હાર્યું?
આ થોડો ઊંઝો તો ને ક્યાંક સોડ્યું કોઈ ખબર નહીં.
ખબર નહીં એમ?
ઓય આ ભાઈ ક્યાં નતો મારે,
હવે હું ઘેર નતો.
કારે નતા ના તો આવું બધું શું એમ?
હું હોઈ ગયો હતો.
બરોબર. તો દવા બવા સારી કરાવજો, વ્યવસ્થિત થઈ જાય હઠ હો.
અને જો એ છોડવા વાળો મળ્યો જ ને તો વાઢી નાખો, બાસકા જેવી રાખું છું એમ તો.
હા, એવું એમ? એ તો મળી જાય, શું ટેન્શન લેવાનું હોય એમાં હો.
હોવે.
દવા કરાવજો તમે ત્યાં ટાઈમસર હો.
હા હા હા.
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 હા વળી ક્યાંનો ફોન આવ્યો? હાલો હા બોલો.
હલો, કોણ લુખાડોન બોલે?
ઓવે
યાર, તમને પેલી હોપારી આલી હતી, એ મર્ડર તો થયો નહીં.
હા બોલો. થઈ ગયું મદન.
હું હાલ તરત જોઈને આવ્યો, ગોમમાં ફરે રોય મોણા
અને અમે કાલે કાલે કોમ પૂરું કરી નાખ્યું એનું તો.
તો ગોમમાં ચેતો ફરતો હોય તારે?
એ તો ગામમાં શીખાય પણ એનું મર્ડર મેં કરી નાખ્યું કાલે કાલે.
તો હું તો હાલ તરત જોઈને આવ્યા છે, મોણો ગોમમાં ફરે છે.
હા
તમારા પૈસા ઓનલાઈનમાં મેં નાસી જીધા હતા.
હા ભાઈ તમે જોવાનું ને એને જોવાનું રે છે, જીવ તો થઈ જાય મને ખબર નહીં, મેં તો મર્ડર કરી તો.
એમ એમ ના ચાલે કશું. એ લુખાડવાનો આપણો હું શું કહું છું,
હા તા મને ભાઈ ધમકી છે ને આજે ફોન ઉપર.
મેં પૈસા છે નાશા છે ને ઓનલાઈનમાં, એ પૈસા મને પાછા ઓનલાઈન કરી દો તમે તાર.
હા ના, આજે ના કર, કાલે ના કર, લે
તો મર્ડરના ઇસ્યુ શું કરવાનું છે કહો?
થઈ ગયું છે.
ના એ થયું.
એટલે થઈ ગયું છે. ના હોય તો મારે ઓફિસે સારી હોતા તો લોહી લોહી
સારું હેડો, સારું સારું યા.
તરત આવતા. હા એમ
શું શું
એ તો એકદમ મર્ડર કરવાનો હતો, એ એનો ફોન આવ્યો હતો.
હા
એ મર્ડર થઈ ગયો છે અને કે મર્ડર નહીં થયું એવું કે છે ભાઈ.
કર્યું છે ને?
કમ્પ્લીટ પાકું થઈ ગયું છે.
જેમ કે મેં આવતા ને આવતા તમને જોયા હતા.
આ જો આ નહીં થઈ ગયો, દેખાય છે કે નહીં તો લોહી જોઈ તાને
જે કાંઈ છે. હા
અને મજા નહીં આવતી. હા હવે શું કરું? અને આ બોડીગાર્ડ તો લાવ્યો, બોડીગાર્ડ ને હાલ કોઈ ના કહો કે પગ તો દબાવો. એ પગ દબાય તો મારો પગ દબાય, પગ દબાય, અલ્લા પગ દબાય મારો.
હે હે
કે દબાવજો ના કે પાછો ભપાયો છે. અરે હાથે દબાય કે તને કહેતો કઈ નહીં.
આ તો પગાર કરતા મને પટાઈ નાખે એમ છે.
ચાને પાસે પગ દબાવવાના છો તો નહીં એમને એમ લાવ્યો તને. ઓય ઊભો થા, આઈ જા. ઓય યા ઉચકી નાખી દો. હા એમ સીધી રીતે માની જતા હોય તો.
આડા પડો,
હે શું બોલો?
ઊંઘો પરા, ઊંઘો પરા.
એમ આ એમ દબાય કે તાર. આ સુનતી તો ભરે તો આ તો બહેરે કો દબાવ તો દબાય કે ભાઈ જાશે આજ તો બે હાથે દબાય, હાથ નહીં પૈસા કો તારા.
મેં સૂંટી નહીં ભરી, એમને દબાવું છું. એ તો
હા આ ચૂંટી તો ભાઈ ના, ચૂંટી તો ભાઈ ના, ચૂંટી તો ભાઈ.
નહીં પરું,
હા એમ બે હાથે દબાય, દાબીને દબાય તારા મને. એટલે બે હાથે ના કીધું તને. હા એમ એ પગ દબાય તો હમીરી
દબાવું તો રહ્યો છું, નહીં દબાવતો તાર
તારા કોઈ મફત નોકરી નહીં રાખે. રૂપિયા 10,000 આયા છે.
તો કહું ઘણા નહીં આલ્યા રા.
અને હજાર તું હજી તને ચેલા જણ કેવું રૂપિયા 10,000 એમનો કોઈ મફત નહીં આવતા. વાત કરે છે. યા પગ દબાય તું મારા મફત નહીં આવતા કોઈ. તાને પછી દબાય, દાબીને દબાય ના કીધું. મારું નામ આપ્યું છે લુખ્ખો દાદો.
શું નામ છે
એમને નહીં કેવું ના ખબર છે તાને પછી.
એવું? દાદા કોક વલ્યું છે,
હે આજ પતા નહીં કે પરાવા જા.
પતાઈ નાખું.
આ પતા નહીં દેખા જાય. અને આ શું કરે છે? તારા છે એક મોનો નહીં પતો પાડ કે પાડ ત્યાં તો કઈના મોનો પાડે છે.
એ હું તમારો જ માણસ છું, તમારો જ માણસ છું, તમારો જ માણસ છું યાર.
હે દાદા, આ આપણો માણસ છે.
હા કયો ના અરે તાર છે આપણો ત્યાં દાદા તો શું હોય આ રહ્યા કે ઓ ખરો ના પૂછી નહીં જવું છે બેસ.
ચમ છો દાદા? નહીં ઓળખતા? ભૂલી ગયા?
કોણ છો? હું તમને નહીં ઓળખતો.
નહીં ઓળખતા શું લ્યા?
ના
તમને લ્યા હોપારી દાલી હતી મેં.
આજે તમે હોપારી હોય પેલી આ રીતે ને એ તો હારામાં ખાઈ જો બોડીગાર્ડ ત્યાં હોપારી ખાઈ ગયો જાતો શું કહું કો.
ઓવે ઓવે.
દાદા, તમે જૂઠું બોલો છો.
ચમ ના?
મેં નહીં ઉપાડી કાઢી.
અલ્યા તું ખાઈ જશે.
મોનવું પડશે.
બોગા બંધ રાખી આ બધું ન જવાનું. બોલો.
હોપારી ચમ ખવરાય રી?
એ તો ખાઈ જો, અમારે તો એ તો જેમ તે ખા ખા ખાયા છે.
ખા ખા જ કરે છે એમ.
એમને એમ નહીં ભરાય જો.
અલ્યા હારે મને ઉલ્લુ જ બનાવે છે હો. હવે મારે કોઈક કરવું પડશે હોય.
બોલો.
અલ્યા હું એ વાત નહીં કરતો યાર.
તાને પછી
અલ્યા પેલા 25,000 ઓનલાઈન નખાયા દસુબાન મારવાની હોપારી આલી એની વાત કરું છું હું.
10 પાંચ તો મેં કાંઈ પતાઈ નાખ્યો છે. 10 પાંચ તો કઈ પતાઈ નો છે તો ના કીધું.
તમે પટાઈ નાખ્યા છે એમ?
તાને પછી
અલ્યા શું જૂઠું બોલો? હું મારા નજરે હોમે જોઈને આવ્યો તરત.
તો મારે જોઈને આવ્યા તરત મેં પાઈ જો છે.
અલ્યા મારી મળે મજા શું હોય ને મારે શું કરવું હવે?
અહીંયા તો અમે પેલા કયા નહીં માર્યા, નહીં માર્યા એવું મને એમ.
નહીં જ માર્યા તે.
અને સારી હોતા જો, સારી હોતા તો હજી લોહી લાવવાનું છે. આઈ જો, એ વાજુ છે કે નહીં વાજુ એમને એમ
હુંગો.
હોય ને પારા જા મારી.
ના, તમે મને ઉલ્લુ જ બનાવો છો બે જણા.
અલ્યા ખાજુ ઉલુમાં બનાવ ખાજે.
હે, નહીં મારવાની.
ના મારી જ નાખો છે.
ના,
અરે પણ મેં મદદ કર્યું છે, હવે મોનતો નહીં છે હાથ ના મને.
તમે નહીં માનતા લુખાડોન?
ના.
હેડો તાર હું બતાવું.
ચો છે બતાય.
અને જીવતા ફરતા હશી તો?
એ તો ના ફરે જીવતા, અમે પતાઈ ન છે ખાઈએ.
હારો હેડો બતાવો, હેડો હેડો.
ને લઈ લે આપણે પેલું લઈ
બોલતા નહીં કોઈ.
ને કે આ પકડી કે આનો તો બે મન તો વજન છે ને.
સોના મના હેડે આવો હો.
આજે એ ખાધો ને મથા આરા ના બાજુ છે મથા છે મને કે તો મથા છે એ મથા છે લ્યા.
હા લુખાડોન આવો આવો ઓય આવો તમે.
કે વાયરામ ને આવે કા તો આમ ખાઈ મને લેવા દેવા કા તને ખબર ના પડે હજી.
હા તારા તો આખો દાડી મારે ખાતામાં જાતો હોય છે ચમ
આખો દાડી પૂરો થઈ જશો.
ભૂરો થઈ જાય છે.
પણ જો મન રીસડી જી ને તો લુખો દાદો.
હા ઉડાડી મિલકી આપણે બે લઈ રહીએ
ના. ના, પૈસા પૈસા પગાર.
એવું. સોનો મનો આવજો હો.
તું સોનો મને વાતો કરાવ ગો અમે અહીંયા હેડ કે કન્યું પોછો અમે.
હેડો તમે ખાલી જુઓ જો
અને તાર મારું મદદ કર્યો તો કે જીવતો જ નહીં થતો. અરે તને તમે જીવતો છો હવે શું કહું, કોઈ તો હોય નહીં તો જો શું છે જો જોઈ આવજો.
ના એમ કશું.
ના ના કશું નહીં, એ તો પાઈ જ પૂરું.
હારો હમણાં હું જોઉં છું. હારું હારું જુઓ.
અને તાને
જો આ નહીં, આ લુખો ડોન હાવ જુઠ્ઠો નહીં.
એ એવું લાગે છે.
હા
એ પૂછવું તો પડશે મારે.
પૂછી જોજે.
હે લુખા ડોન, સે તો ખરી
હે છે તો ખરી પણ મન તો આજમાં લાગે, તને શું લાગે છે?
ભૂત?
ભાઈ યુઈ ભૂત.
શું કરશે
કોઈ નહીં, શું કરો
તો પેલી હુપારી
હોપાઈ કી તો તું ખાઈ જશે કે એને ચો લાગે એવું તાને ખાઈ જશે પેટમાં રાસ કે આંચો બાઈક આતે.
એવું? હાર હા,
હા આ તો જો હોતા હે વો દિખા જાય કે આગે આગે.
એવું. હેડો તાર,
અરે હવે હવે જા, હવે ઘણું બધું કામ છે તો
હેડો તારે.
ઉભારો ઉભારો ચો જાહો ખાબડી મુઠા.
ને આજે કેમ એ કાબરી મુધો નાખે ને પમાયો એમ.
આ પમાયો
એને તો પમાયો, આ તો એનું ભૂત છે.
તે શું પમાયો? તારો થોપડું પમાયો.
એને થોબરો ના કે પમાયો ના કીધું, પમાયો ના કીધું.
તે પછી મને પાવર કરી હોમે પેલા એ કોમ પડી ને પૈસા પાછા લાય.
હા, આજે આ કોમ તો પતાઈ નો શું છે, પણ એની આત્મા છે.
પૈસા પાછા લાય તો કોમ ના પટાવે તો
મો કામ કરશે?
હા,
હેલો, હાથમાં જ પતાઈ નાખો
આ પતાઈ નો કીધા પારાવે આત્માને તો ગોગા આત્માને તો પતાવીને તમને મેચો યાર.
તમે.
તાને
તમે બે હોમાં અમે ચર્ચા નથી કરો. મૂકી વાપરો છો.
ચો તાને વાંચો ભોગા.
પેલું મન પટાઈ આલો પેલા હેડો.
આ એ તો પતિ જેવો છે, પણ એની આત્મા છે.
તો પૈસા પાછા લાય.
પણ પૈસા ના પાછા આવે યાર, મદદ કરી છે તો ના આ નહીં મનાતું જો.
તાર પૈસા પાછા આલવાના કે નહીં આલવાના બોલ.
ના પૈસા તો આજે ના મળે, કાલે ના મળે. તાથી તાથી થાય ને કઈ ને જા કોને.
નહીં મળે એમ થાય ને.
ના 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 તો ના તો
એ બંદૂક લાય. એટલે જાન હોયથી શું કરવાનું છે બોલ. તારે
ના ના શું કરવાનું કો અહીંયા મતલબ ભાઈ
તારે મર્ડર કરવાનો, પૈસા પાછા આલવાના, ચાર કરવાનો બોલ.
કરવાનું કરવાનું બે દામ કહી જાય.
બે દાડમ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ બે દામ પૂરું.
બે દાડમ ના કર્યું તો
થઈ જાય, થઈ જાય.
ના ના એ તો ના કેવું પર થઈ જાય.
શાંતિ રાખ.
એને કરે હું કર્યું.
બે દાડમ ઉડાડી મેલજે ને તને ઉડાડી મેલીશ હું.
આના થઈ જાય બે દામ મજા ભાઈ.
હા તાર કરી નાખજો.
હા બે દામ બંદૂક ના બંદૂક હાલતો એ આજે બોધી ગયા.
હા હા,
મોશો કહો છે વાનું મદદ તો કરવું જ પડશે ને, કઈ હવે હાલમાં ના છે.
હલવાના જ શકતા.
તાને પછી કેમ કોણ મદદ કરતા શી વાત મદદ કરી નાખવાનું તો તાર પેલી લીની પાઘડી વધે ને તો તાર ગામમાં તો પાણી તો પાડી દેવાનું.
5 મિનિટમાં મદર. હા, એવું ને
તાની લીની પાઘડી છે ને આમ આમ મૂછું પાડી જ જજે તો તાર આગે પર કોઈ જોવાનું જ નહીં.
એવું હારમાં પાડી ગયું હો. હાર હાર, હેડો.
છો.
હાર હેડો, ના કાપ પેલો આવશે.